નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ Somnath beach. તો ચાલો મારી સાથે 2 જ મિનિટમાં. 5 રૂપિયાની ટિકિટ તમારે અહીંથી લેવાની રહેશે. અહીં ઘણી બધી દુકાન આવેલી છે, જ્યાંથી તમે વસ્તુઓ લઈ શકશો. અહીં ઘણી બધી સુવિધાઓ પણ આપેલી છે. હવે આપણે બીચની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો તે નજારો ખૂબ જ સુંદર અને સરસ દેખાય છે. અહીં ઘણા લોકો દરિયાની મોજ માણતા હોય છે. અહીં બીચ ઉપર તમે ઘોડે સવારી, ઊંટ સવારીની મોજ પણ કરી શકશો. ખૂબ જ શાંત અને રમણીય દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો. દરિયાને લાગે કે મારી પાસે પાણી અપાર છે, પણ એ ક્યાં જાણે છે કે આ તો નદીએ આપેલો પ્રેમનો ઉધાર છે. Somnath મંદિરથી થોડાક જ અંતરે આવેલી છે બીચ. અહીંથી તમે તોરણ, પર્સ, અરીસા, પાકીટ, ઘણી બધી અવનવી આઈટમો અહીં તમે ખરીદી શકશો. બીચની બહાર નીકળતા જ ઘણી બધી વસ્તુ હોય, જેવી કે શંખ, ચીપલા, બધી રુદ્રાક્ષની માળા, કંકુ, પાવડર, ઘણી બધી વસ્તુઓ મળે છે. જો બીચનો પૂરો વીડિયો જોવો હોય તો કોમેન્ટમાં.